સીબીએસઈ બોર્ડની ધો.10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. Vadodara શહેરના 9 કેન્દ્રો પર 8173 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. જ્યારે આ વખતે ખાસ પ્રકારે ગેરરીતિ અટકાવવા માટે આયોજન કરવામાં આવ્યું છે અને નવા વિદ્યાર્થીઓ ભયમુક્ત રીતે પરીક્ષા આપી શકે તેના માટે વિદ્યાર્થીઓનું વિવિધ કેન્દ્રો પર ભવ્ય સ્વાગત કરવામાં આવશે. સીબીએસઈ બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે તેમાં 44 લાખ વિદ્યાર્થીઓ જુદા જુદા 204 જેટલા વિષયમાં પરીક્ષા આપવાના છે. ધો.10 12ની પરીક્ષા 15 ફેબ્રુઆરીથી 18 માર્ચ અને 2 એપ્રિલ સુધી ચાલશે, જેનો સમય સવારે 10:30થી 1:30 સુધીનો છે. ત્યારે આ પરીક્ષા દરમિયાન કોઈ પ્રકારની ગેરરીતિ ન સર્જાય તે માટે સીબીએસઈએ નવી સીસીટીવી પોલિસી અમલમાં મૂકી છે. નવા નિયમમાં પરીક્ષા જેટલા કેન્દ્રો ઉપરથી લેવાશે ત્યાં 240 વિદ્યાર્થીઓ અથવા 10 ક્લાસરૂમ વચ્ચે એક સ્પેશિયલ સીસીટીવી મોનિટરિંગ ઓફિસરને ફરજ સોંપાઈ છે, જે ચાલુ પરીક્ષા દરમિયાન સીસીટીવી ઉપર બાજ નજર રાખશે. મોનિટરિંગ દરમિયાન કોઈ પ્રકારની ગેરરીતિ નજરે પડશે તો તરત બોર્ડને જાણ કરાશે. આ ઉપરાંત બોર્ડને જરૂર લાગે તો સીસીટીવીના ક્લિપિંગ અને સીસીટીવી મોનિટરિંગ ઓફિસરને બોલાવી ખુલાસો પણ પૂછી શકશે. દિલ્હી કંટ્રોલ રૂમ ખાતેથી સીબીએસઈ બોર્ડની પરીક્ષાના સીસીટીવીનું મોનિટરિંગ કરાશે. પરીક્ષા કેન્દ્રોમાં જે રેકોર્ડિંગ કરાશે તે સાચવવાનું રહેશે. સીબીએસઈ બોર્ડનું પરિણામ જાહેર થાય ત્યાં સુધી કેમેરાનું બેકઅપ સાચવી રાખવાનો નિયમ છે, જેથી પરિણામ બાદ પણ કોઈ વિદ્યાર્થી કે સ્કૂલની સમસ્યા હોય તો તેનું ક્લિપિંગ મારફત નિરાકરણ લાવી શકાશે.